viramgam ના ઓગણ ખાતે અદભુત સેવા મંદિર ‘અપના ઘર આશ્રમ'ની સ્થાપના કરવામાં આવી. viramgam ના ઓગણ ખાતે 100 બેડની સંપૂર્ણ સુવિધા સાથે અદભુત સેવા કેન્દ્ર ‘અપના ઘર આશ્રમ'ની સ્થાપના કરવામાં આવી છે. માધવ પ્રસાદ પ્રિયવંદા બિરલા એપેક્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ આ આશ્રમ માનવતાની સેવામાં વિશિષ્ટ યોગદાન આપશે. આ આશ્રમ વિશેષ કરીને તેવા લોકો માટે છે જે રસ્તા પર લાવારીસ, બીમાર અથવા અશક્ત અવસ્થામાં જીવન વિતાવી રહ્યા હોય. આ સંસ્થા આવા લોકોને આશ્રમમાં લાવીને તેમનું સંપૂર્ણ સંભાળ લે છે. પ્રથમ તેમને નવડાવી, ધોવડાવી, ચોખ્ખા કરવામાં આવે છે. પછી એમના જીવન માટે જરૂરી તમામ સેવાઓ ફ્રીમાં ઉપલબ્ધ કરવામાં આવે છે. આ સેવાઓમાં આરોગ્ય અને દૈનિક જીવનની તમામ જરૂરિયાતોનો સમાવેશ થાય છે. આશ્રમમાં લવાયેલ દરેક વ્યક્તિને પ્રભુજી તરીકે ઓળખવામાં આવે છે અને એમના માટે આ સ્થાન એક પવિત્ર તીર્થ સમાન ગણાશે. જો આપની આસપાસ આવા કોઈ પીડિત, મંદબુદ્ધિ અથવા બીમાર વ્યક્તિ દેખાય તો આશ્રમની હેલ્પલાઇન નંબર 90230 56474 પર સંપર્ક કરી શકાય છે. આ સંસ્થા આવા પીડિતોને સંપૂર્ણ સમજણ અને કાળજીપૂર્વક આશ્રમ સુધી લાવવાનો સંકલ્પ ધરાવે છે. આ પ્રયાસ પીડિત માનવતાને મજબૂત સહારો પૂરો પાડશે અને તેને એક નવી જિંદગીની આશા આપશે. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vhora, viramgam.